નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છે Gala Assignment book 2026, ધોરણ 10, વિષય ગુજરાતી, પ્રશ્નપત્ર 2, વિભાગ ડી. બરાબર? વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વીડિયો પર 1K view plus 30 like plus 30 comment હશે વિદ્યાર્થી મિત્રો, તો તમને આની પીટીટી મળી જશે એકદમ ફ્રી. બરાબર? તો ચાલો આપણે અહીં વિડીયોની શરૂઆત કરીએ. આગળ આપણે વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. હવે આપણે વિભાગ ડીનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. બરાબર? તમારે અર્થ વિસ્તાર તમારે લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. અર્થ વિસ્તાર 10થી 15 વાક્યમાં અહીં બે અર્થ વિસ્તાર તમને આપેલા છે. બરાબર? ગમે તે એક લખવાનું છે વિદ્યાર્થી મિત્રો, 4 ગુણ રહેશે. બરાબર? તો આપણે જોઈએ હવે. તો અહીં તમને આપેલો છે અર્થ વિસ્તાર. કયો આપેલો છે વિદ્યાર્થી મિત્રો? કે મારા થકી જે બંને આપેલા છે એમાંથી કયો છે એ તમારે જોઈ લેવાનું છે. મારા થકી જ મોલ એવું વાવને ઉદપ આવ્યું, પણ બોલ્યા વિના જ વેન આલ્યા વાદળ વરસે વાવમાં. કડવા હોય લીમડા પણ શીતળ તેની છાયા, બાંધવ હોય અંબોડા તોય પોતાની બાય. બરાબર? તો અહીં અર્થ વિસ્તાર તમને આપેલો છે. કવિ કહે છે કે ખેડૂત મારા થકી જ મોડ એટલે કે એવો વિશ્વાસ રાખીને બી વાવ્યું છે, એટલે કે તેને આખા મનથી પરિશ્રમ કર્યો છે. તે જાણે છે કે મહેનત વિના ફળ મળતું નથી. વરસાદ આવશે કે નહીં તેની ચિંતા કર્યા વિના ખેડૂત શ્રદ્ધા અને આશાથી વાવણી કરે છે. એને વિશ્વાસ છે કે ઈશ્વર તેની મહેનત વ્યર્થ નહીં જવા દે. આ પંક્તિઓ આપને સંદેશ આપે છે કે માનવીને હંમેશા મહેનત કરવી જોઈએ. પરિણામની ચિંતા કર્યા વિના પરિશ્રમ અને વિશ્વાસ ધરાવતા લોકોનું કાર્ય કદી વ્યર્થ જતું નથી. બરાબર? તો અહીંયા તમને અર્થ વિસ્તાર આ રીતે લખીને આપ્યો છે. ત્યાર પછી આગળ આપણે તમે એક જ અર્થ વિસ્તાર આપ્યો છે અહીંયા. બરાબર? બીજો તમારે જાતે શોધીને લખવાનો રહેશે વિદ્યાર્થી મિત્રો, માફ કરજો, કારણ કે અહીંયા આપણે અર્થ વિસ્તાર તમને આપી દેતા, પરંતુ વીડિયો પછી બહુ લાંબો થઈ જતો અને તમે વીડિયો બહુ લાંબો થઈ જાય તો તમે જોવાની પણ તમને મજા ના આવે. એટલે વિદ્યાર્થી મિત્રો, બેમાંથી ગમે તે એક તમને અહીંયા આપેલો છે. કોઈને મળે વિદ્યાર્થી મિત્રો, બરાબર, તો નીચે કોમેન્ટમાં નાખી દેજો, જેથી બીજા વિદ્યાર્થી મિત્રો પણ એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ શકે. બરાબર? તો નીચે કોમેન્ટમાં એકવાર ખાસ જરૂરથી ચેક કરી લેજો. અહીંયા તમને અર્થ વિસ્તારનું સંપૂર્ણ આપણે સોલ્યુશન આપી દીધું. ત્યાર પછી અહેવાલ તમારે અહીંયા લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. બરાબર? અહેવાલ અર્થ વિસ્તાર વિદ્યાર્થી મિત્રો તમે આટલો લખશો ને તમને 4 ગુણ નહીં મળે વિદ્યાર્થી મિત્રો. આ તો વિદ્યાર્થી મિત્રો તમારે જે આનો અર્થ વિસ્તાર ચોપડી પ્રમાણે જોવા જઈએ તો આટલો જ છે, પરંતુ તમારે આટલો લખશો તો તમારે 4 ગુણ નહીં મળે વિદ્યાર્થી મિત્રો, બરાબર? 3થી 2 ગુણ જ મળશે. માટે તમારે આખો અર્થ વિસ્તાર લખવાનો તો તમારે 2 પાના ભરવા પડશે, બરાબર? આગળ પાછળ એટલે એક પાનું થાય ટોટલ, બરાબર? એમ એક પાનું આખું ભરવું પડશે અર્થ વિસ્તાર માટે વિદ્યાર્થી મિત્રો, બરાબર? કહેવતે લખવી પડશે તો તમને 2 ગુણ મળી જશે. આ તો હું તમને આટલો આપેલો છે કારણ કે ગુજરાતી મારો વિષય નથી, બરાબર? આપણે આ જે બનાવ્યો છે અર્થ વિસ્તાર એ આપણે એક ભાઈ દ્વારા કરાયેલ છે ડેવલપ, બરાબર? એટલે કે પીટીટી બનાવી છે એમને, એટલા માટે તેમને અહીંયા એક જ રાખ્યું છે. કંઈ વાંધો નહીં, આપણે એ ભાઈને કહી દઈશું ફરીથી બનાવી દેશે સરખું. અહીંયા તમારે અર્થ વિસ્તાર છે, બરાબર? એ તમે જોઈ લેજો. ત્યાર પછી અહીંયા તમારી શાળામાં આ અહેવાલ લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. તમને અહીંયા અહેવાલ પણ તમારે આટલો જ છે I think, બરાબર? તમે જોઈ શકો છો આટલો જ છે, પરંતુ તમારે આટલો લખશો તો તમને 4 ગુણ કે 3 ગુણ નહીં મળે, 2 ગુણ જ મળશે વિદ્યાર્થી મિત્રો. કમ્પ્લીટ તમારે 1થી 2 પેજ તો ભરવા પડે અહેવાલ દરેક વિભાગ ડીમાં. તમારે અહીં ગુજરાતીમાં વિભાગ ડીમાં દરેકમાં જે 4થી 5, હા, અમુક પ્રશ્નો હોય છે જે સૂચના પ્રમાણે લખવાનું વિદ્યાર્થી મિત્રો, બરાબર? અહેવાલ લખવાનો છે, અહેવાલ જેવા પ્રશ્નો હોય, નિબંધ હોય, પછી અર્થ વિસ્તાર હોય, એમાં તમારે નિબંધમાં તો 5-6 પેજ તમે ભરશો તાને તમારે માર્ક્સ મળશે. એ પણ તમારે વિભાગ ડીમાં તમારે પેજ ભરેલા જોઈએ છે, બરાબર? પેપર લખો ત્યારે આપણે એના વિશે પણ એક વીડિયો બનાવી દઈશું. અત્યારે તમને કહી દઉં કે અહેવાલ તમને આપેલો છે અહીંયા, તો આ રીતે તમે લખી શકો છો. તમારી જાતે પણ આમાં તમે ઉમેરી શકો છો કે તમારી શાળામાં યોજાયેલ સ્વચ્છતા અભિયાન, કે મારી શાળામાં આ સવારે ગયા પછી આવું આવું કરાયું, આટલા વાગે ઘરે આવ્યા ત્યાં અમને આવું ખાવાનું આપ્યું હતું, અમને બધું એ બધી માહિતી તમે લખી શકો છો અંદર, બરાબર? ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો તમારે અહીં સાપેક્ષીકરણ તમને અહીંયા આપેલું છે. ત્રીજા ભાગના સાપેક્ષની શીર્ષક આપવાનું છે તમારે, બરાબર? તો અહીં તમને આપેલું છે, આમાંથી તમારે ત્રીજા ભાગનું લખવાનું છે, બરાબર? 4 ગુણ રહેશે. તો અહીં તમને એનો જવાબ પણ આપેલો છે. હા, જુઓ, અર્થ તમને આપેલો છે, શીર્ષક સોનાનો અર્થન, જવાબ પણ અહીંયા તમને આપેલો છે, બરાબર? તો આ રીતે તમે લખી શકો છો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તમને 3 નિબંધ આપેલા છે, પરંતુ અહીંયા એક જ નિબંધનું સોલ્યુશન છે, એ પણ મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, આ જ પૂછાશે, બરાબર? અને આ 100% પૂછાશે, યાદ કરી લેજો, આ 100% પૂછાશે, બરાબર? દરેક પેપરના જોઈ લેજો, આ આઈએમપી આઈએમપી આઈએમપી, બરાબર? તમે બીજા બે આપેલા છે એનું સોલ્યુશન તમારે સ્વપ્રયત્ન કરવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. અહીંયા દીકરી ઘરની દેવડી, તો આ ખાસ કરીને આઈએમપી છે, દીકરી ઘરની દીવડી, બરાબર? તો અહીંયા તમને આપેલો છે એ પ્રમાણે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો.
બરાબર? તમારે આટલું લખશો તો તમારે માર્ક્સ મળશે નહીં, વધારે લખવું પડશે. અને આમાં તમારે કહેવતો પણ લખવાની રહેશે. આપણે વિદ્યાર્થી મિત્રો પેપરનું પેલું જે લાવીએ કે કઈ રીતે લખવું, એમાં આ નિબંધ 100% મૂકેલો છે, એ પ્રમાણે તમારે જોઈને લખી દેવાનો છે, બરાબર? તો ચાલુ વિડીયોના વિદ્યાર્થી મિત્રો આ એટલે કે તો વિદ્યાર્થી મિત્રો તમારે જોઈ લેવાનું છે દીકરી ઘરની દીવડી, બરાબર? બીજા બે નિબંધ તમને અહીંયા આપેલા નથી, પરંતુ તમારે વિદ્યાર્થી મિત્રો એ જાતે લખવાના રહેશે. હા, તમને વિદ્યાર્થી મિત્રો 100% એ નિબંધનું થશે સોલ્યુશન. તો એ નિબંધ આવતી વખતથી દરેક પેપરમાં આપણે ધ્યાનથી દરેક નિબંધનું આપણે આટલું તો તમને લખીને આપીશું, બરાબર? એવો આપણે ટ્રાય કરીશું. તો આ વીડિયો પર તમારે પીટીટી જોઈતી હોય આની, તો 1K view plus 30 comment plus 30 like તમે કરી દો જલ્દીથી, તો આની પીટીટી તમને 100% મળી જશે, બરાબર? તો ચાલો આપણે મળીશું આ વીડિયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.